સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે, ત્યારે કપડવંજ શહેરમાં પણ ધીમી ધારથી વરસાદે શરૂઆત કરી હતી. કપડવંજ શહેરમાં ધીમી ગતિનો વરસાદ શરૂ થયો તો જાણે કે અમી છાંટણા શરૂ થયા હોય તેવું જોવા મળ્યું હતું અને કુદરતની કહેર પણ જોવા મળી હતી. નવરંગી નવરંગમાં મેઘધનુષ્યનો આકાર પણ જોવા મળ્યો હતો. રંગીન પ્રતિબિંબ જાણે કે પ્રજાને અર્પણ કુદરત કરતી હોય તેવું આકાશનો નજારો પણ જોવા મળ્યો હતો, જેને લઈને કપડવંજ શહેરમાં રંગબેરંગી આકાશ પણ જોવા મળ્યું હતું અને સાથે સાથે ધીમી ધારે વરસાદ પડતો પણ જોવા મળ્યો હતો. ખેડૂતોએ મેઘધનુષ્ય જઈને શું ભવિષ્યવાણી કરી રહ્યા છે તે પણ જોવાનું રહ્યું. આમ અમી છાંટણા અને ધીમી ધારે વરસાદ પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. આમ કપડવંજ શહેરમાં પણ વરસાદી માહોલ છવાયો. ધીમી ધારે ઝીણો ઝરમર ઝરમર વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી અને શહેરીજનોમાં અતિશય ગરમી અને બફારામાં ઠંડક પ્રસરી જતા વાતાવરણ ઠંડુ બનતા લોકોમાં, શહેરીજનોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું.